To Story Haven.
અગાઉના ભાગમાં આપણે જોયું કે અંકિતને તેના મૃત મિત્ર વિક્રમના મેસેજ આવે છે અને તે ભયાનક અનુભવોમાંથી પસાર થાય છે. અંતે અંકિતને એવું લાગે છે કે વિક્રમ તેની અંદર પ્રવેશી ગયો છે. હું કોણ છું? અંકિત કે વિક્રમ? મને કશું જ યાદ નથી. હું એક અજાણી જગ્યાએ ઊભો છું. આજુબાજુ ગાઢ જંગલ છે. રાતનો સમય છે અને આકાશમાં પૂનમનો ચાંદો પ્રકાશ ફેલાવી રહ્યો છે. મને ઠંડી લાગે છે, પણ હું કંઈ કરી શકતો નથી. અચાનક મને જોરથી હસવાનો અવાજ સંભળાય છે. એ અવાજ વિક્રમનો છે. કેમ છે દોસ્ત? હવે તો આપણે એક થઈ ગયા છીએ. હવે કોઈ આપણને અલગ નહીં કરી શકે. હું ડરી જાઉં છું. શું ખરેખર વિક્રમ મારી અંદર આવી ગયો છે? શું હું ક્યારેય પાછું અંકિત નહીં બની શકું? વિક્રમનો અવાજ ફરી સંભળાય છે. ચિંતા ના કર, આપણે બંને મળીને ખૂબ મજા કરીશું. તું હંમેશાથી ડરપોક હતો. હવે હું તને બતાવીશ કે જિંદગી કેવી રીતે જીવાય છે. વિક્રમ મને મારા શરીરનો કબજો લેવા માટે મજબૂર કરે છે. હું લાચાર છું. હું કંઈ કરી શકતો નથી. ધીમે ધીમે હું બદલાવા લાગુ છું. મારો ચાલવાનો ઢંગ બદલાઈ જાય છે. મારી વાતો બદલાઈ જાય છે. હું એ જ કરું છું જે વિક્રમ કહે છે. એક દિવસ હું રેખાને મળું છું. તે મને જોઈને ખુશ થઈ જાય છે. અંકિત, તું ક્યાં ગાયબ થઈ ગયો હતો? હું તને કેટલો શોધતી હતી. હું રેખાને ભેટી પડું છું, પણ મારી આંખોમાં વિક્રમની ક્રૂરતા છલકાઈ રહી છે. વિક્રમ મારા મનમાં કહે છે, આ તારી પત્ની છે અંકિત. હવે જો હું શું કરું છું. હું રેખાને એક એવી જગ્યાએ લઈ જાઉં છું જ્યાં કોઈ નથી. હું તેના પર હુમલો કરું છું. રેખા ચીસો પાડે છે, અંકિત, તું આ શું કરી રહ્યો છે? મને છોડી દે. પણ હું બેકાબી થઈ ગયો છું. વિક્રમ મારા પર સવાર થઈ ગયો છે. હું રેખાને મારી નાખું છું. મને કોઈ અફસોસ નથી. વિક્રમ ખુશ છે. હું ત્યાંથી ભાગી જાઉં છું. પોલીસ મારી પાછળ પડે છે, પણ હું તેમને પકડાઈ દેતો નથી. હું એક ગુનેગાર બની ગયો છું. વિક્રમના કારણે મેં મારું જીવન બરબાદ કરી નાખ્યું છે. એક રાત્રે હું એક હોટલમાં રોકાઉં છું. હું ટીવી ચાલુ કરું છું. સમાચારમાં બતાવે છે કે પોલીસે રેખાના ખૂનીને પકડવા માટે એક મોટું ઓપરેશન શરૂ કર્યું છે. મને ગુસ્સો આવે છે. હું ટીવી ફોડી નાખું છું. વિક્રમ હસે છે, શાબાશ દોસ્ત, તું સાચે જ બદલાઈ ગયો છે. હવે તું પહેલા જેવો ડરપોક નથી રહ્યો. હું વિક્રમને કહું છું, મેં તારા કહેવાથી રેખાને મારી નાખી. હવે તું મને છોડી દે. હું પાછો અંકિત બનવા માગું છું. વિક્રમ હસીને કહે છે, એ શક્ય નથી. હવે તું હંમેશા માટે મારો જ રહીશ. હું નિરાશ થઈ જાઉં છું. મને સમજાય છે કે હું ક્યારેય વિક્રમથી છૂટી નહીં શકું.
અચાનક મારા ફોનમાં એક મેસેજ આવે છે. એ એક અજાણ્યા નંબર પરથી છે. હું જાણું છું કે તું કોણ છે અને તું શું કરી રહ્યો છે. હું તને મદદ કરી શકું છું. હું ચોંકી જાઉં છું. કોણ છે આ વ્યક્તિ જે મને મદદ કરવા માંગે છે? શું તે મને વિક્રમથી બચાવી શકશે? હું તરત જ એ નંબર પર ફોન કરું છું. એક પુરુષ અવાજ સંભળાય છે. મારું નામ રાહુલ છે. હું એક તાંત્રિક છું. મેં તારા વિશે બધું જ જાણી લીધું છે. હું તને વિક્રમથી મુક્ત કરી શકું છું, પણ એ માટે તારે મારી પાસે આવવું પડશે. હું રાહુલને મળવા માટે તૈયાર થઈ જાઉં છું. મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. હું રાહુલને મળવા જાઉં છું. તે મને એક એવી જગ્યાએ લઈ જાય છે જ્યાં તેણે એક ખાસ વિધિ કરવાની છે. વિધિ શરૂ થાય છે. રાહુલ મંત્રો બોલવા લાગે છે. મારા શરીરમાંથી વિક્રમનો અવાજ સંભળાય છે, મને છોડી દે, હું અહીંથી જવા માંગુ છું. વિધિ પૂરી થાય છે. હું જમીન પર પડી જાઉં છું.
Thanks for watching. Subscribe before it's too late.